કચ્છનું ધોરડોમાં આવેલું સફેદ રણ વિશ્વવિખ્યાત છે. અહીં દર વર્ષે રણોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં આ વર્ષે રણોત્સવમાં દર વર્ષ કરતા 3 ગણા વિદેશી પ્રવાસીઓ મુલાકાત કરી હતી. નવેમ્બરથી ચાલુ થનાર રણોત્સવ ફેબ્રુઆરી મહિના સુધી ચાલે છે. તેમાં દેશ વિદેશના પ્રવાસીઓ સફેદ રણને જોવા માટે ધોરડોની મુલાકાત અવશ્ય લે છે. આ અંગેની વિગતો આપતા પ્રાંત અધિકારી ડોક્ટર અનિલ જાદવે જણાવ્યું કે ચાલુ વર્ષે સફેદ રણની મુલાકાતમાં વિદેશી પ્રવાસીઓ 3 ગણા કચ્છમાં આવ્યા હતા. ગત વર્ષે 4 મહિનાનો આંકડો હતો, ત્યારે ચાલુ વર્ષે તે આંકડામાં ખૂબ વધારો થયો છે. આ વખતે 4,52,85,820 રૂપિયાની આવક સરકારને થઈ છે. વિદેશી પ્રવાસીઓની સાથે દેશભરમાંથી પ્રવાસીઓ ધોરડોની મુલાકાત લીધી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ધોરડો અંગેની માહિતી સોશિયલ મીડિયામાં આપ્યા બાદ પ્રવાસીઓનો આંકડાનો ગ્રાફ વધતો ગયો છે.
આ વખતે નોર્મલ કરતાં 3 ગણા વિદેશીઓએ આ વખતે આપણા સફેદ ધોરડો રણની મુલાકાત લીધી છે. ઓવરઓલ અત્યાર સુધીમાં આપણી જોડે 45,28,000, સોરી, 4,52,85,820 રૂપિયા જેટલો આપણને આવક થઈ છે. ગઈ વખત કરતાં, પ્રવાસીઓ કરતાં આ વખતે ઘણો બધો ધસારો જોવા મળ્યો છે આપણને. ખાસ કરીને પીએમ સાહેબની અપીલ પછી ઘણા બધા લોકો એ વિઝિટ લીધી છે. અત્યાર સુધીમાં જે 4 મહિનાનો આંકડો ગત વર્ષે હતો એ 3 મહિનામાં જ આ વખતે પૂરો થઈ ગયો હતો. એટલે હજી એક મહિના સુધી પ્રવાસીઓ બીજા આવશે, એટલે આ વખતે રણનું આકર્ષણ વધારે છે અને પ્રવાસીઓનો ધસારો પણ એટલો જ જોવા મળે છે.